વડનગરમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે. સંસ્કાર પબ્લિક સ્કૂલમાં બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર મળ્યું છે. પ્રથમ વખત સ્કૂલમાં બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર મળ્યું છે. પ્રમુખ અલ્પેશ પટેલ અને એનડી દ્વારા આ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. વડનગરમાં ધોરણ દસ અને બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે.
અ, શું કેવી તૈયારીઓ છે?
કમ્પ્લીટ.
શિક્ષકોની મહેનત ને બધું કેવું છે?
સારી.
ઘરે ઘરેથી તૈયારીઓ કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
કમ્પ્લીટ કરી.
મસ્ત તૈયારીઓ. આમ આજ કયું પેપર છે?
ગુજરાતી.
ગુજરાતી છે. તમારા ટીચરોની મહેનત કેવી છે તમારા?
એકદમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ. કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
સારી, પાસ થઈ જઈએ એવી.
ઘરેથી કેવી તૈયારીઓ છે?
વાંચીને આવ્યા છીએ.
સૌપ્રથમ તો સરકારશ્રીને બે હજાર પચીસનું અહીં અમારી સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર પબ્લિક સ્કૂલમાં પરીક્ષાનું કેન્દ્ર આપવા બદલ હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું. અહીંયા સૌ પ્રથમવાર અમારી સ્કૂલમાં અહીંયા એસએસએનું કેન્દ્ર છે. અમારા સ્કૂલના દરેક ક્લાસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સારી એવી બેન્ચીસો પણ અહીંયા પ્રાપ્ત હોવાના લીધે સરકારશ્રીએ અહીંયા અમને કેન્દ્ર આપવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો જ્યારે અમારા ગેટ ઉપર આવશે ત્યારે અમારા સ્ટાફ પરિવાર તરફથી કુમકુમ તિલક કરવામાં આવશે અને એમનું મોં મીઠું કરીને પ્રવેશ આપવામાં આવશે.
અમારી સ્કૂલને આ પ્રથમવાર ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું સેન્ટર મળ્યું છે. એમાં અમારી સ્કૂલનું વાતાવરણ સારું હોવાથી અને સ્કૂલમાં આવેલ વિદ્યાર્થી શાંતિપૂર્ણ, કોઈ પણ જાતની ડિસ્ટર્બ વિના અને શાંત વાતાવરણમાં શાંત મને પરીક્ષા આપે એ ટાઈપની આ વાતાવરણ છે અને શાંત વાતાવરણમાં પરીક્ષા આપે એટલે વિદ્યાર્થી ટેન્શન મુક્ત રહે અને કોઈ પણ જાતની કનડગત ના થાય એ રીતે અમારા સેન્ટરને સારી રીતે ચલાવીશું અને ભવિષ્યમાં સ્કૂલની વધુ પ્રગતિ થાય એના માટેના અમે પ્રયત્ન કરીશું અને સ્કૂલની સારી છાપ લઈને જાય અમારા અહીંથી વિદ્યાર્થી અને એવી અમે પ્રયત્ન કરીશું. અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈ પણ પ્રકારની અહીંયા બીજી પ્રવૃત્તિ ના થાય પરીક્ષા દરમિયાન એનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. એ અમારો સ્ટાફ એ બાબતમાં સજ્જ છે અને ઓકે છે.